એક જ ચાલે ભાઈ માર્કેટમાં, ખાલી રજાક કલાકાર.
જો.
ગુજરાતમાં એક જ ચાલે, સ્પાઈડર જ ચાલે.
રિયાઝભાઈ, પરિવાર હે ને વહેલા આવવાનું રાખો યાર. આ જો ને 10:45 થઈ ગયા દર વખતની જેમ.
તો કેમ છો મારા વાલાઓ? તો આજે સવારથી જ મુબીનભાઈનો કોલ આવી ગયો હતો કે એમના ગામમાં, એટલે કે ટુંડાવ, એક નાનો છોકરો જે બહુ ફેમસ થઈ રહ્યો છે, કાલુ બાળ કલાકાર, તો કે એમને સ્પાઈડર સાઉન્ડની અંદર આવવું છે. તો આપણે સોહિલભાઈ જોડેથી પરમિશન લીધી કે ભાઈ આ રીતે એમને આવવું છે, તો એમને બી કીધું, કેમ કે શહીદભાઈ આજે થોડા બિઝી હતા અને હું બી આજે સવારથી કંપનીના શૂટમાં હતો, તો રાત પડી ગઈ. હવે આપણે જઈશું ત્યાં આગળ. એ લોકો બી આવી ગયા છે અને અમે બી થોડા લેટ થઈ ગયા છે. હવે શું કરીશું ભાઈ?
લેટ નહીં, બહુ વધારે પડતા લેટ થઈ ગયા ભાઈ. અરે ભાઈ.
પણ હવે જઈએ છીએ ત્યાં આગળ અને બીજા આજુબાજુના જે અમારા દોસ્તારો છે એ બધા બી આવે જ છે, તો આપણે એમને સપોર્ટ બી કરીએ કાલુ બાળ કલાકારને અને ટેલેન્ટ જોઈએ આપણે. ચાલો આપણે જઈએ સ્પાઈડર સાઉન્ડની કંપનીમાં.
હા ભાઈ, હા, ચાલો આપણે જઈએ.
તો આવી ગયા ભાઈ આપણે સ્પાઈડર સાઉન્ડની કંપની પર. લાગે બધા ઘરે જતા રહ્યા છે. ના ના ના, બેઠા છે બધા.
ના ના ભાઈ, બેઠા છે.
આવી ગયા છે સોહેલભાઈ. શું થયું પેલો યાસીન?
હા ભાઈ,
શું કહો છો મુબીનભાઈ? સોરી સોરી, હા ભાઈ, મોડું થયું એના માટે.
બહુ લેટ કર્યું યાર યાર.
કેવું છે સાગરભાઈ? શાંતિ શાંતિ છે ભાઈ? બસ જોરદાર. શું કહો છો ભાઈ કાલુભાઈ? શાંતિ? શું ચાલે તમારું? પ્રેક્ટિસ ચાલે છે જોરદાર? ચાલે છે ને? શું કહો છો ભાઈ, કેવું છે? શું કહો લા ભાઈ, લા કામમાં અટવાઈ ગયેલા.
યાર યશભાઈ, બહુ લેટ કર્યું તમે. અમે તો ઘરે ઘરે જવાની કરતા હતા યાર, તમારી રાહ દેખી દેખીને.
લા ભાઈ, પેલા લોકો સોહિલભાઈ ને સહીદભાઈ મળ્યા કે નહીં મળ્યા?
નહીં મળ્યા, કારના છે જ નહીં એવા યાર.
ઉભા રહો, હું ફોન કરું. ચાલો મોબીના, સોહિલભાઈ ને શહીદભાઈ છે ને આજે થોડુંક લેટ થઈ ગયું ને, તો એ લોકો ઘરે જતા રહ્યા છે, તો એમને પાછો ફોન કર્યો છે, એ લોકો આવે છે ત્યાં.
હા હા, એ તો લાગે જ છે કેમ કે સ્ટાફ બી બધો ઓલરેડી ઘરે ગતો જ રહ્યો છે અહીંયા.
હા, તો એ લોકો પાદરા આપણી ઓફિસ પર આવે છે, તો આપણે ત્યાં આગળ જઈએ. ચાલો ને,
હા, ચલો ચલો, ત્યાં
ચાલો આપણે ચાલો.
ચાલો ભાઈ.
ચલો.
ગાઈસ, આ ભાઈને ફોકસ કરજો, અમારા વડીલ છે,
લઈને જાય છે સ્પાઈડર ના ગોડાઉને.
રાજુ કલાકારના મામા,
મામા છે.
રાજુ કલાકારના મામા.
એ ઉભા રહેવાના છે વોટિંગમાં, જરાક વાત આપજો ભાઈ.
આવી ગયા સુહેલભાઈ ને શહીદભાઈ આવી ગયા છે. રાજુ કલાકારના મામા.
યા યા.
રાજુ. ચાલો ભાઈ, આવી ગયા છે બધા. ચાલો ચાલો કાલુભાઈ, ચાલો. જો અમારા રદ્દાક મામા જો આઠ આવી ગયા છે સોહેલભાઈ ને શહીદભાઈ બી. કેમ છો સોહેલભાઈ?
કેમ છો ભાઈ?
જોરદાર. હું કહું છું અમારા વાલા શહીદભાઈ.
અલા રિયાઝભાઈ, તમે આવી ગયા પાછા રાડા કરવા.
આવ્યું પડે યાર. અને તમારા માટે એક વસ્તુ લઈને આવ્યો છું નવી.
બોલો ને, શું છે?
આ મારા ભાઈ છે ટુંડાવના.
અચ્છા, અમને તો મેં જોયેલા છે.
એમનો હુનર બહુ જ મસ્ત છે.
ના, અમને મેં જોયેલા છે ન્યૂઝમાં, કમલેશ બારોટની સાથે પણ એમણે સારા વિડીયોઝ બનાવ્યા હતા, મેં જોયેલા છે એમને.
તો એમને બી આજે તમારા સ્પાઈડર સાઉન્ડની મુલાકાત લેવી હતી અને તમારા ફેન્સને થોડુંક એમનો હુનર બતાવો તો.
અચ્છા, ઓકે ઓકે ઓકે, દિલથી તમે આવ્યા, અમને બહુ ગમ્યું. કે રિયાઝભાઈ, એમનું ઘણીવાર આપણે ફોનમાં ઇન્ટરવ્યુ જોયું છે, ઘણા બધા રીલ્સમાં વિડીયોઝ પણ જોયા છે. આજે પર્સનલી લાઈવ જોવા મળશે. તમારો ખૂબ ખૂબ આભાર, તમે એમને લાઈવ લઈને આવ્યા આજે, અમને ગમ્યું. સાંભળીએ એમનું શું છે એમનું હુનર, આજે જોઈએ આપણે.
હુનર. ઓકે, ચાલો ભાઈ, રેડી છો તમે?
આપણે તો ઓલ ટાઈમ રેડી જ છીએ.
હસતા હતા હસતા નહીં આવે.
એ રજ્જક કલાકાર, રજ્જક કલાકાર એક જ ચાલે.
એક જ ચાલે ભાઈ માર્કેટમાં, ખાલી રજાક કલાકાર.
જો જો.
રાજુ કલાકારના ફ્રેન્ડ.
आऊंगा मैं, वापस आऊंगा, कह रहा हूँ मैं यहाँ जान अपनी छोड़ के।
જાન અપની છોડ કે.
હા કાળુભાઈ, બતાવજો મને. રિયાઝભાઈ, એક વાત કહેવા માંગીશ કે એમને બહુ સરસ આપણને પરફોર્મન્સ આપ્યું, બટ આ એક નોર્મલી સમજો કે આ ટાઇલ્સના ટુકડા છે, કે એટલું બધું ખાસ એવી કંઈક ઇન્સ્ટ્રુમેન્ટ નથી સાઉન્ડનું કે આ એટલું સારું પરફોર્મન્સ આપે. બટ હા, એમને પરફોર્મન્સ બહુ સારું આપ્યું અને ગમ્યું અમને. રિયાઝભાઈ, એક વાત બીજું બી કહીશ કે ટેલેન્ટ માટે છે ને કંઈ એટલા બધા હેવી ટૂલ્સ કે એની કંઈ જરૂર હોતી નથી. એમની ખૂબ નાની ઉંમર છે. તમે જ્યારે વિડીયો શૂટ કરતા ને રિયાઝભાઈ, તો મુબીનભાઈ, ત્યારે મેં એમનું જોયું વિડીયોઝ કે એમની ઉંમર હજુ ખૂબ નાની છે, 10મામાં ભણી રહ્યા છે અત્યારે હાલમાં, અને એમને બહુ સારી પ્રગતિ કરી. મેં જોયું, ન્યૂઝમાં પણ આવ્યું ને ઘણા કમલેશભાઈ બારોટ સાથે પણ એમના વિડીયોઝ મેં જોયા અને અમને ગમ્યું. સ્પાઈડરના બધા છોકરાઓને પણ ગમ્યું. બે ત્રણ છોકરાઓ હજુ વેઇટ કરી રહ્યા છે કે એમની જો સેલ્ફી પડાવીએ, એટલે અમને ગમ્યું અને ખરેખરમાં ખૂબ સરસ. તમે કાલુભાઈ ખૂબ આગળ પ્રગતિ કરો અને તમારું આ ટૂલ્સ ખૂબ ખૂબ સરસ છે, તમે જે હિસાબથી એને યુઝ કર્યું છે એ હિસાબથી. કાલુ કલાકાર જે અહીંયા આવ્યા છે, અત્યારે રાતના 10:30 વાગી રહ્યા છે રિયાઝભાઈ, અને તમને પણ એક વસ્તુ કહેવા માંગીશ કે આ ભાઈ ખૂબ સરસ એમને કામ આપતું. રિયાઝભાઈ, કાલુભાઈ આપણી જોડે જ છે. તમે તમારી વિડીયોની ચેનલથી અને મુબીનભાઈના બી વિડીયોની ચેનલથી કહેવા માંગીશ, કાલુભાઈ ખૂબ નાની ઉંમરે પ્રગતિ કરી રહ્યા છે, તો હું તમારા બધા જ સ્પાઈડરના ફોલોવર્સને બી કહેવા માંગીશ કે કાલુભાઈ ખૂબ સારું કામ કરી રહ્યા છે અને નાના ઉંમરમાં ટેલેન્ટ બતાવી રહ્યા છે. તો બધાને જ કહેવા માંગીશ કે એમને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. એમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે,
Kalu Kalakar 07.
એમને જરૂરથી સપોર્ટ કરજો.
ગુજરાતમાં એક જ ચાલે, સ્પાઈડર જ ચાલે.
Thank you ભાઈ, thank you તમારો પ્રેમ.
Thank you ભાઈ કાલુભાઈ, બધાને આવવા માટે બી thank you.
સોહિલભાઈ 07 બહુ ગજબ હતું.
રિયાઝભાઈ, પરિવાર હે ને વહેલા આવવાનું રાખો યાર. આ જો ને 10:45 થઈ ગયા દર વખતની જેમ. કાલુભાઈ બી સ્કૂલે જાય છે, એમને બી કંઈ કામ હોય. તમે યાર સમજો થોડી પરિસ્થિતિ. તમારા દર વખતના રાડા છે, આ બંધ કરો.
આપણા જોડે આવું જ થાય.
એટલે રિયાઝભાઈ, આવા રાડા ના હોવા જોઈએ. ટાઈમની બી કંઈ લિમિટ છે. તમે.